હાય ફ્રેન્ડ્સ, પેલા તું બોલ લે, ક્યાં જઈએ છીએ? મોનિકા માસી ઘરે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું જમવા આવી ગયા છીએ. મોનિકાની ઘરે જો પહોંચી ગયા છીએ. આ મારી ફ્રેન્ડ છે અને આને હું 5 વર્ષ પછી આજે મળી. અમારા સગાઈ માટે જ મળ્યા હતા, કા મોનિકા?
હા, સગાઈમાં હો. હવે ઠેઠ મારો છોકરો થઈ ગયો.
આમ જો, એનો છોકરો અહીંયા હિંચકામાં હિંચકે છે. અવડો છોકરો થઈ ગયો અને હવે હું મળી એને. અને એને બનાવ્યા છે મેગી ભાત, પછી અહીંયા મેથીનું શાક છે, રોટલી છે, ભીંડાનું શાક છે અને આ છે એના મધર. તો ચાલો મિત્રો, જમવા. વાગી ગયા હતા 6 અને સાનવીબેન જો હિંચકા જોઈ ગયા હતા, તો એ કે ચાલો મારે હિંચકા ખાવા છે. તો હું એને ગાર્ડનમાં લઈને આવી છું હિંચકા ખાવા માટે અને હું તમને મારા ફ્રેન્ડનું ગાર્ડન બતાવી દઉં. જો, એ રહી છે અંબર પેલેસમાં અને એ વિંગમાં, આ સામે દેખાય છે એ એની વિંગ છે. અહીંયા સાનુબેન બેસી ગયા છે હિંચકામાં. ચાલો હું હિંચકી લઉં. સાનવી આવી ગયા છે હિંચકવા. ક્યાં સાનુ? જો આમ બધે હાય ફ્રેન્ડ્સ કહી દે. ચાલો હિંચકવા કે. હવે મિત્રો, પહોંચી ગયા છીએ ચિલ્ડ્રન પ્લે એરિયામાં. તો જો, ત્યાં લસરપટ્ટી છે, હિંચકા છે, આવું ઉઠક બેઠક છે અને સાનવી બેન જો દોડીને વયા ગયા છે. હાલ બેહાડ, ઊભી રે. સાનવી બેન જો બેસી ગયા છે ડક ઉપર ને થોડી થોડી ધીમે ધીમે ચકડી ફેરવી છે મેં. હવે સાનવી બેસી ગઈ છે એલિફન્ટ ઉપર. હિંચકે આમ થા. બેન જાય છે લસરપટ્ટી ખાવા. ઊભી રે, હું આવું છું એ બાજુ. કેમ કે આ લસરપટ્ટી ખાવી છે? આ સાઈડથી આવી જાય પેલા ગોળમાં. બીક શું લાગે? ખાઈ જા, ખાઈ જા. એ ગઈ. હવે સાનવી ગઈ છે આ લસરપટ્ટીમાં. બીક ભગાડી છે. ખા ધીરે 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 ધીરે. ત્યાંથી મૂકી દેવાય. આ જો, આ રાયડું નાખે છે વિડીયોમાં. સાંજનું ડિનરની તૈયારી કરવા માંડ્યા છીએ. અહીંયા જો રોટલી વણાય છે, અહીંયા મસાલો બની ગયો છે, આ ગ્રીન ચટણી છે. અને તમે ફૂલ વિડીયોમાં, આખા વિડીયોમાં સાથે રહેજો તો ખબર પડશે તમને કે આજે શું બનાવવાના છે. જો ફ્રેન્ડ્સ, મારી ફ્રેન્ડ છે આ, સમોસા બહુ મસ્ત રીતે વાળે છે. મારે એની પાસે શીખવાના છે. તમને પહેલાં બતાવજો કેમ વાળે છે. કેટલા તો અહીંયા વાળી નાખ્યા છો. હવે વાળે પહેલાં અડધી રોટલી લેવાની, પછી કંઈક આમ બે રીતે કોન વાળે છે. હું તો શીખી પણ મારે હજી સક્સેસ નથી જેવું મિશન મારું સમોસાનું. ઘરે જઈને ટ્રાય કરીશ. પછી આમ વાળી દેવાનું આ રીતના, પછી સ્લરી લગાવી દેવાનું ને મૂકી દેવાનું.
ચાલો ફ્રેન્ડ્સ, સમોસા ફાઇનલી બની ગયા છે અને જો તુષાર જમવા બેસી ગયા છે. સાથે છે ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી અને આ છે ઠંડી ઠંડી છાશ અને આ છે કાંદા. તુષાર, કેવા બનાવ્યા છે મોનિકાએ? રિવ્યુ તો આપો. હાલો આમાં. ઓય, સમોસો ઠેક ગરમ છે.
ગરમા ગરમ સમોસા છે.
ગરમા ગરમ સમોસા ખાવા હાલો. મસ્ત હે ને? મારી ફ્રેન્ડ પહેલાથી જ મસ્ત બનાવે બધું. આ છે અમારા સમોસાના કારીગર. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. મળીશું નવા બ્લોગમાં.